Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 જે ભાવિકની અસાઇનમેન્ટ આવી છે એમાં વિભાગ બી નો પ્રશ્ન નંબર 8 જોઈશે. આનાથી પહેલાંના વિડીયોમાં આપણે 1થી 7 જોઈ ગયા. ચલો હવે જોઈએ, નીચેની સંખ્યાઓનું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાનું છે. હવે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાનું હોય ત્યારે પહેલાં તો એ સંખ્યા લખી દેવાની અહીંયા 7921. હવે બે સંખ્યા લેવાની, બબે સંખ્યા. આપણે ગુણાકારમાં કેમ એક સંખ્યા લેવાની જગ્યાએ બે સંખ્યા લેવાની. આને આજુબાજુ જે વર્ગ આવતો હોય, આપણે 25 આવે તો 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81. પણ 81 તો આનાથી મોટા થઈ જશે, એટલે કેનો વર્ગ? 8નો, એટલે 8 અહીંયા અને 8 અહીંયા, એટલે અઠું અઠું 64. ચલો બાદબાકી કરો. 9માંથી 4 જાય તો 5, 7માંથી 6 જાય તો 1, અને પછી આ બંને સંખ્યા જોડે અહીં ઉતારી દેવાની. હવે પછીનો સ્ટેપ શું કરવાનો? આ 8 ગુણ્યા 2, 8 ગુણ્યા 2 કેટલા થાય? 16 થાય. તો અહીંયા લખવાનું 16. ને હવે જોવાનું એકમનો અંક 1 આવતો હોય એવી કઈ સંખ્યા છે એકમનો અંક? કાં તો 9 આવે, 9 જ આવે ને એકમ, કાં તો 1 આવે. હવે 16 એકા 16 કરીશું તો આટલો જવાબ આવશે નહીં. એટલે આપણે શું કરવાનું? અહીંયા 9 લખવાનો, 1 6 9, એને ગુણ્યા 9 કરીશું તો જો 9 નેવે નેવે 81, 9 6 54, 55 56 57 58 59 60 61 62, 2 વધી 6, 9 એકા 9, 9 6 15. તો તમને મળ્યું. તો કયું આવ્યું? અહીંયા 9 વડે ગુણ્યા ને તમે આ સંખ્યાને બે વાર અહીંયા લખવા, 9 વડે ગુણ્યા એટલે કેટલું આવ્યું તમને? 15 21, એટલે આવશે 0 0 આવી ગયું. તો હવે આ જે સંખ્યા આવી એનું વર્ગમૂળ શું થશે? 7921. એટલે અહીંયા લખવાનું 7921. એ કોનું વર્ગમૂળ આવશે? 89નું વર્ગમૂળ થશે. જો હજી ખબર ના પડી હોય તો સમજી લઈએ. પહેલાં સંખ્યા લખી દેવાની ભાગાકારમાં, પછી તમારે કઈ રીતે ખબર પડવાની? તો આને આજુબાજુનો જે વર્ગ આવતો હોય, 7નો વર્ગ 49 થાય, 8નો વર્ગ 64 થાય, 9નો કરીએ તો 81 થાય, 81 મોટો થઈ જાય એટલે અહીંયા 8 લખવાનું અને અહીંયા 8 લખવાનું. એટલે પછી 9માં 4 જાય તો 5, 7માં 6 જાય તો 1, આટલું થઈ ગયું. હવે અહીંયા આઠ દુ જે સંખ્યા હોય એને 16, એક અહીંયા નીચે લખવાનું, લખી અને પછી જોવાનું આ સંખ્યા ઉતારી. હવે આ 16 છે, એક છેલ્લે એકમનો અંક એક આવતો હોય એવો કઈ સંખ્યા હોય? કાં તો એકનો વર્ગ કરીએ તો એક આવે અને કાં તો નવનો વર્ગ કરીએ તો 81 આવે ને, તો એમાં એક થાય. તો અહીંયા જોઈએ, 16 એકા 16 કરીશ આપણે તો આટલો મોટો જવાબ જોઈએ તો 169, એને ગુણ્યા નવ, આ કરીશું એટલે આ તમારે જવાબ મળી જશે. ચલો, હવે બીજો, જેવી રીતે કરતા જઈશું એમ આવડતું જશે. શું છે? 5776. ચલો, ભાગાકાર કરીએ. નજીકનું પાંચ પાંચ 25, છ છ 36, સત્તુ સત્તુ 49, અઠ્ઠું અઠ્ઠું 64, એટલે સાત અને ઉપર બી સાત થશે. ચલો, સત્તુ સત્તુ 49 થયું. ચલો, હવે સાતમાંથી નવ જાય, સાતમાંથી નવ ના જાય એટલે 17. 17માંથી નવ જાય તો 10, 11, 12, 13, 14, 15, 16 અને 17, એટલે કેટલું આવે? આઠ. અને અહીંયા ચારમાં ચાર જાય તો જીરો. આ બે પાછા અહીંયા ઉતાર્યા. હવે અહીંયા સાત હતો તો અહીંયા શું લખવાના? સાત દુ 14 કરવાના ને, સાત દુ 14. હવે ચાર છે, ચારમાં એની બાજુમાં કઈ એવી સંખ્યા લઈશું કે ગુણાકાર કરતા એકમનો અંક કેટલો આવે? છ. તો પહેલાં લઈએ, જો 144, ચાર ચોક 16 થાય, એને ગુણ્યા ચાર, ચાર ચોક 16, ચાર ચોક 16 ને એક 17, વધી એક, ચાર એક ચાર અને પાંચ. અહીંયા તો 576 થયું, ના ચાલ્યું. તો હજી કઈ એવી સંખ્યા છે? છ આવે, છ છ 36 કરીએ ને આપણે, તો અહીંયા છ કીધું, કરીએ 146 ગુણ્યા છ, છ છ 36, છ ચોક 24, 25 છવ્વીસ 27, વધી બે, છ એકા છ, સાત અને આઠ. તો છ અહીંયા મૂક્યું તો એક છ અહીંયા બી, એટલે જીરો જીરો. એટલે આ કોનું વર્ગમૂળ થયું? 5776 એ 76નું વર્ગમૂળ થયું. ચલો, હવે આપ્યું છે 3481. એવું આપ્યું છે 3481. લખી દઈએ અહીંયા 3481. આ બે સંખ્યાને આજુબાજુ આવતો હોય એવો વર્ગ, પાંચ પાંચ 25, છ છ 36 થઈ જશે. તો અહીંયા પાંચ, અહીંયા પાંચ લખીએ, અહીંયા 25.
કેટલા આવશે? 9 આવશે. 14માં 5 જાય તો 9 અને અહીંયા 2 થઈ જશે. 2માં 2 જાય તો 0. અહીંયા 5 દુ 10, અહીંયા 10 ઉતાર્યા. ચલો, હવે અહીંયા કયો 9 વડે જો આપણે ખબર પડી જશે, 9 વડે ગુણીશું અહીંયા તો નેવે નેવે 81, આ 8 માથે ચડશે. 8 ગુણ્યા 9 ગુણ્યા 0 0 થાય ને ઉપરની વધી પ્લસ, એટલે 9 એકા 9, એટલે કોના વડે? 9. તો આ તમારે જે આવ્યું એ આનું વર્ગમૂળ છે. ચલો લખીએ, 3481 કોનું વર્ગમૂળ છે? 59નું વર્ગમૂળ છે. હવે ચોથું છે 3249. લખીએ અહીંયા 3249. પાયો પાયો 25 જ આવશે. અહીંયા એ આવશે ને? કેટલા વધશે? 7 આવશે. 12માં 5 જાય તો 7, 2માં 2 જાય તો 0 અને આ 49 અહીંયા ઉતારવાના. અહીંયા શું કરવાનું? 10, 5 દુ 10. હવે જોવાનું 49, તો અહીંયા 7 જ આવશે. 7 વડે ગુણશો તો ઉપર બી 7 ચડાવીશું. સતુ સતુ 49 અને 7 એકા 7, એટલે 749 તમને મળી ગયા. તો આનું વર્ગમૂળ કેટલું થશે? 57 થશે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 5. 4489. હવે 44ની આજુબાજુ વર્ગમૂળ જો 6 6 36, સતુ સતુ 49, એટલે કયું આવશે? 6 6 36 આવશે. ચલો કરીએ, 6 6 36, કેટલા આવશે? 8 આવશે. 14માં 6 જાય તો 8 અને 3માંથી 3 જાય તો 0 અને 8 અને 9 ઉતારી દેવાના. અહીંયા 6 દુ 12 લખ્યા અહીંયા 12. હવે કઈ સંખ્યાને 3 વડે ગુણીએ? જો 1 2 3 અને 3, 3 તરી 9, 3 દુ 6 અને 3 એકા 3, તો 369 થાય છે. હવે બીજી કઈ સંખ્યા છે જેમાં એકમનો અંક 9 આવતો એનો વર્ગ કરીએ તો 7નો આવે. તો અહીંયા જો 127, 49, 7 દુ 14, 15 16 17 18, વધી 1, 7 1 7 ને 1 8. તો અહીંયા 7 વડે, અહીંયા 7 આવે ને, 7 વડે ગુણશો એટલે તમને 889 મળશે. એટલે આનું વર્ગ કોનું વર્ગમૂળ છે આ? 67.
આવી રીતે વર્ગમૂળ શોધવાનું ભાગાકાર કરી. ચલો હવે જોઈએ પ્રશ્ન નંબર 9. શું કીધું છે? નીચે આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળે? આપણે એકમનો અંક શું મળે એ જોવાનું થશે. સિમ્પલ સાદું છે. છેલ્લે એક લખવાનો. આનો એકમનો અંક કયો છે? 1 છે, તો લખવાનો એકમનો અંક 1 છે. એથી એનો જ વર્ગ કરીએ, 1 ગુણ્યા 1 કરીએ તો શું જવાબ આવે? 1. તેથી 81નો વર્ગ કરવાથી એકમનો અંક કેટલો મળશે? 1 છે. તમે જો 16 હોય, 16નો વર્ગ કેટલો થાય? 256. તો 6નો વર્ગ કરીએ તો 36, એટલે એકમનો અંક 6 મળે. એવી જ રીતે છે. આ એકદમ સિમ્પલ સાદું છે. હવે તમે કહેશો આનો વર્ગ ના કરવાનો, એકમનો અંક કેટલો જોવાનો? છેલ્લે 7 છે, તો અંતિમ અંક 7 છે. તેથી 7 ગુણ્યા 7 કેટલા આવે? 49. લખવાનું 26,387નો વર્ગનો એકમનો અંક કયો આવશે? 9 થશે. એવી રીતે આ છે, એકમનો અંક કયો છે? 9. તો લખવાનો અંતિમ અંક 9 છે. તેથી 9 ગુણ્યા 9 કેટલા આવે? 81. લખવાનું 7 9 9. તેથી નો વર્ગનો એકમનો અંક કયો આવશે? 1 થશે. એવી રીતે હવે શું છે? છેલ્લે 8 છે ને અંતિમ અંક, લખવાનું અંતિમ અંક 8 છે. તેથી 8 ગુણ્યા 8 કેટલા થાય? 64. તેથી 52,698 વર્ગનો એકમનો અંક કયો આવશે? 4 થશે. કયો થશે? 4 થશે. પછી જોઈએ આનો એકમનો અંક કેટલો છે? 4. તો અહીં અંતિમ અંક 4 છે. તેથી 4 ગુણ્યા 4 કેટલા થાય? 16. તેથી આનો 1334 વર્ગનો એકમનો અંક કયો થશે? 6 થશે. ચાલો, એવી રીતે છે છઠ્ઠો. 0 છે, અંતિમ અંક 0 છે, તેથી એનો એકમનો અંક બી કેવો હશે? 0 જ હોય. આ સિમ્પલ સાદું છે. 99,880નો વર્ગ નો એકમનો અંક 0 થશે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 10. શું કીધું છે? સરવાળાની ક્રિયા વિના સરવાળો મેળવવાનો છે. સરવાળાની ક્રિયા કરવાની નથી, એના સિવાય તમારે સરવાળો મેળવવાનો છે. તો જો અહીંયા એકી સંખ્યા આપેલી છે, 1, 3, 5, 7, 9, એ કેવી છે? એકી સંખ્યા છે. તો એ એકી સંખ્યાનો સરવાળો હોય તો એનું સૂત્ર છે. કેટલી સંખ્યા આપેલી છે? જો એકી વાસ્તવિક સંખ્યા છે, એકી વાસ્તવિક સંખ્યાનો સરવાળો. કેટલી સંખ્યા આપેલી છે ગણો, 1, 2, 3, 4 અને 5. 5 આપેલી છે, તો 5નો વર્ગ, તો એનો સરવાળો કેટલો થશે? 25. તમે કરશો જો 9 ને 1 10, 7 ને 3 10, એટલે 20, અને આ 2 5, એટલે 25 થશે. એવી રીતે અહીંયા કેટલી સંખ્યા આપેલી? જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. શરત શું હોવી જોઈએ? બધી એકી સંખ્યા હોવી જોઈએ. 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17 અને 19. કેટલી સંખ્યા છે ટોટલ? 10 સંખ્યા. તો પ્રથમ 10 એકી સંખ્યાનો સરવાળો. કેટલી સંખ્યા આપેલી છે? 10. તો 10નો વર્ગ, 10નો વર્ગ 10 ગુણ્યા 10 થાય ને, તો કેટલા આવે? 100. તો આ બધી સંખ્યાને તમે સરવાળો કરશો તો 100 થશે. હવે જો કેટલી આપી? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. તો લખવાની પ્રથમ 12 એકી સંખ્યાનો સરવાળો બરાબર 12નો વર્ગ. 12નો વર્ગ એટલે 12 ગુણ્યા 12 કેટલા થાય? 144. તો આનો જવાબ કેટલો આવશે સરવાળાનો? 144.